હળવદમાં વિશ્વ હિન્દુ પરિષદ રામોત્સવ સમિતિ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ. વિશ્વ હિન્દુ પ્રેરિત રામ ઉત્સવ ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત શ્રી રામ ઉત્સવ શોભાયાત્રા આજે બપોરે લક્ષ્મીનારાયણ મંદિરથી પ્રસ્થાન થઈ હળવદના મુખ્ય માર્ગે પર થઈ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે સમાપન થયેલા યાત્રામાં વિવિધ વિસ્તારમાંથી આકર્ષક ફ્લેટોસ, વેશભૂષા કરેલ બાળકો તેમજ મોટી સંખ્યામાં રામ ભક્તો તેમજ સંતો જોડાયા. શોભાયાત્રામાં ઘોડેસવારીના કરતબ એ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. યાત્રાનું આંબેડકર નગર ખાતે અનુસૂચિત જાતિના ભાઈઓ બહેનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. યાત્રા દરમિયાન વિવિધ મંડળો દ્વારા શરબત, છાશ, ઠંડા પીણાના સ્ટોલ કરવામાં આવ્યા. વૈજનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા સમાપન સ્થળ પર સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ. હળવદના વેપારીઓ દ્વારા અડધો દિવસ વેપાર ધંધા સ્વયંભૂ બંધ રાખ્યા હતા અને હળવદના વેપારીઓ, કિસાનો, યુવાનો, નારી શક્તિઓ સહિત હળવદના સર્વે સમાજના રામ ભક્તોએ શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ હળવદ પોલીસ પ્રશાસન દ્વારા સુંદર ટ્રાફિક વ્યવસ્થા અને સુરક્ષા વ્યવસ્થામાં કરવામાં આવી હતી અને હળવદના સર્વ પત્રકારોએ ખૂબ સુંદર કવરેજ લીધું હતું. ત્યારે આયોજક સમિતિના અધ્યક્ષ અશ્વિનભાઈ પટેલે આયોજનમાં સહયોગી સર્વેનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. યાત્રા દરમિયાન વિવિધ મંડળો દ્વારા શરબત, છાશ, ઠંડા પીણાના સ્ટોલ કરવામાં આવ્યા. વૈજનાથ મહાદેવ ટ્રસ્ટ દ્વારા સમાપન સ્થળ પર સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ. હળવદના વેપારીઓ દ્વારા અડધો દિવસ વેપાર ધંધા સ્વયંભૂ બંધ રાખ્યા હતા અને હળવદના વેપારીઓ, કિસાનો, યુવાનો, નારી શક્તિઓ સહિત હળવદના સર્વે સમાજના રામ ભક્તોએ શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ હળવદ પોલીસ પ્રશાસન દ્વારા સુંદર ટ્રાફિક વ્યવસ્થા અને સુરક્ષા વ્યવસ્થામાં કરવામાં આવી હતી અને હળવદના સર્વ પત્રકારોએ ખૂબ સુંદર કવરેજ લીધું હતું. ત્યારે આયોજક સમિતિના અધ્યક્ષ અશ્વિનભાઈ પટેલે આયોજનમાં સહયોગી સર્વેનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત રામોત્સવ સમિતિ દ્વારા આયોજિત ભગવાન શ્રી રામની જે શોભાયાત્રા છે એ આજે લક્ષ્મીનારાયણ મંદિરથી પ્રસ્થાન થઈ અને વૈજનાથ મંદિરે સમાપન થવાની છે. તો હળવદના જાહેર માર્ગો ઉપર સ્વયંભૂ જનમેદની રામમય બની યાત્રાનું સ્વાગત કરવા પુષ્પવૃષ્ટિ કરી રહી છે અને રાજકીય, સામાજિક આગેવાનો આ યાત્રામાં સ્વયંભૂ જોડાયા છે અને હજારોની સંખ્યામાં રામ ભક્તો જય શ્રી રામના નાદથી ગગનભેદી નારા લગાવી રહ્યા છે. જાણે હળવદ એ નાનું અયોધ્યા બની ગયું હોય તેવો માહોલ અત્યારે હળવદનો જોવા મળી રહ્યો છે. અત્યારે યાત્રા પરશુરામ મંદિરે પહોંચી છે. વિવિધ સંસ્થાઓ દ્વારા, વિવિધ મંડળો દ્વારા છાશ, શરબત, પાણીના જે સ્ટોલ કરવામાં આવ્યા છે તે બદલ વિશ્વ હિન્દુ પરિષદ વતી જે સંસ્થાઓનો અને નામી અનામી સૌ કોઈએ જે આ યાત્રામાં સહયોગ આપ્યો છે તે બદલ સર્વે ધર્મપ્રેમી જનતાનો આ તકે વિશ્વ હિન્દુ પરિષદ વતી હું આભાર માનું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.
રામ. આપણા બધાના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ, જે 500 વર્ષથી ટેન્ટમાં બિરાજિત હતા, તો આપણા તમામ ભારતના હિન્દુ ભાઈઓ માટે આ વર્ષની રામનવમી એટલે કે એક અદ્ભુત માહોલ કે જેમાં આપણા આરાધ્ય દેવ ભગવાન શ્રી રામ એમના નિજ મહેલમાં સ્થાપિત થઈ ચૂક્યા છે. તો આ રામનવમીનું મહત્ત્વ એ આપણા માટે બહુ જ વિશેષ છે. અને આપણી આ યાત્રા આજે લક્ષ્મીનારાયણ મંદિરથી ચાલુ થઈને દરબાર નાકા, ધાંગધ્રા દરવાજા થઈ, સરા નાકા થઈ, પરશુરામ મંદિર થઈ આપણી યાત્રાનું આ સમાપન વૈજનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં થશે. જેમાં યાત્રાની વિશેષતાઓમાં 9થી 10 ફ્લોટ્સ, 5થી 7 ઘોડેસવાર, 3 ડીજે સાથે હળવદની તમામ 18 વર્ણની તમામ જનતા સાથે જોડાયેલી છે તથા અલગ અલગ વેશભૂષાઓમાં નાના બાળકો.